હલો, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. આજે અમે બનાવશું તલ સાંકડી. કાલે જ મમ્મીએ બનાવી તો એમ થયું કે ચલો ભાભી છે તો એ કે હું બી ટ્રાય કરું કે કેવી બને છે, કેવી રીતે છે. કાલે શીખી લીધી, આજે પ્રેક્ટિકલ ફરી પાછું બનાવશું. એટલે આપણે આજે તલ સાંકડીનો વિડીયો આમાં મૂકી રહ્યા છીએ. આ છે મારા નાના ભાભી.
હાય,
હાય, શું બનાવો છો ભાભી શ્રી?
આપણે બનાવીએ છીએ તલ સાંકળી.
ઓકે.
પહેલાં આપણે લોયું ગેસ ચાલુ કરી અને લોયું ગરમ કરીને એમાં ગોળ નાખવાનો,
ઓકે,
દેશી ગોળ.
દેશી ગોળ છે. હા,
હવે ગોળને સતત હલાવી અને ગોળને ઓગાળવાનું.
ઓકે,
એની ઢીલો ઢીલો ઓલી બ્રાઉન બ્રાઉન કલરનું થઈ જાય ને, એકદમ ઓગળી જાય ત્યાં સુધી હલાવવાનું.
બ્રાઉન પાઈ. ઓકે, કાલે તમારા સાસુમાએ બનાવી એટલે આજે તમે પણ બનાવો છો.
હા,
પ્રેક્ટિકલ પણ થઈ જાય ને, એટલે પ્રેક્ટિસ જરૂરી છે. નહીંતર જો ગઈકાલે બનાવી હતી, મહિનાથી સુધી આપણે ના બનાવી તો ફરી પાછું ભૂલાઈ જઈએ.
ભૂલાઈ જાય. હા,
હા, એવું થાય.
આ ગોળ ઓગળી ગયો છે, પણ હજી આપણે એને થોડું થોડું ગેસ ઉપર ચલાવતા રહેવાનું, થોડુંક એનું કલર ચેન્જ થાય ને ત્યાં સુધી, એટલે એકદમ પાકી જેની ચાસણી થાય તો તલ તલ સાંકળી સરસ થાય.
ઓકે ઓકે, હા, ઓકે,
અને તલ પણ મેં કાલે છે ને શેકીને રાખી દીધા થોડા, એટલે સરસ ક્રિસ્પી થાય.
હા, ઓકે.
જો આમાં ધીરે ધીરે કલર ચેન્જ થતો ગયો, બબલ્સ આવી ગયા. હવે થોડી જ વારમાં એકદમ આપણી પાસે તૈયાર થઈ જશે. પાય તૈયાર થાય પછી જ આપણે એમાં તલનો ઉમેરો કરશી તો જ સરસ તલ સાંકળી થશે.
પાઈ આપણે પેલા ચેક કરવી પડે કે નહીં, થઈ કે નથી થઈ, એવું કરવું પડે?
હા, પાય ચેક કરવી પડે.
હા,
એ આપણે આ રકાબીમાં નાખી એક ટીપું અને પછી આપણે ટેસ્ટ કરશી એનું કે હાથમાં ચીપકે ને તો ના થાય, ચીપકે નહીં ને તો પાય સરખી તૈયાર થઈ ગઈ.
ઓકે ઓકે, હા, એવું આપણે વિચારીએ. હા,
જુઓ જુઓ, આવી રીતના એકદમ કલર ચેન્જ થઈ ગયો છે.
ઓકે
હવે આને આપણે ચેક કરી લઈ કે આપણી ચાસણી બરોબર થઈ ગઈ છે કે નહીં. એના માટે આપણે રકાબીમાં જરા એક ટીપું નાખી અને સેજ ઠંડુ પડવા દઈ.
ઓકે ઓકે ઓકે,
સેજ ઠંડુ પડે એટલે હાથમાં લેવાનું કે ચીપકે છે કે નહીં.
હમ, ઓકે
હજી સેજ ચીપકે છે. જુઓ જુઓ, હવે એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ આપણી પાકી ચાસણી થઈ ગઈ છે.
ઓકે
હવે આપણે એમાં નાખી જોઈએ, બરાબર.
ઓકે,
આ આપણે એક ટીપું ટ્રાય કરવા માટે નાખ્યું. જો હવે આ હાથમાં ચીપકતું નથી અને એકદમ સરસ થઈ ગયું છે.
ઓકે, થઈ ગયું છે. હા, ઓકે, સરસ.
તો હવે આ ટાઈમે આપણે તલ નાખવાના.
તલ નાખી દઈશું.
તલમાં મેં કાળા તલ અને સફેદ તલ બંને લીધા છે. કાળા તલ એ હેલ્થ માટે બહુ સારા હોય છે.
ઓકે.
આ આમ તો છોકરા નથી ખાતા, પણ તલ સાંકળીમાં છોકરા ખાય એટલે બંને તલ લીધા છે.
ઓકે. હમ
તલ નાખી ધીમા તાપે હલાવતું રહેવાનું સતત. જુઓ, હવે આપણે આ તલ નાખીને હલાવ્યું. આમ જનરલી એવું હોય છે કે એક વાટકી તલ તો બે વાટકી ગોળ હોય, પણ બે વાટકીથી થોડુંક ઓછું હોય તો પણ ચાલે. આમ સતત હલાવતું રહેવાનું.
ઓકે, સરસ કલર આવી ગયું છે ને?
હા, થોડુંક વાર પકાવવાનું.
હા હા, અને ગેસ પણ ચાલુ જ છે જી.
ગેસ પણ ધીમા તાપે હલાવવાનું.
ચાલો.
હવે આ પાંચ મિનિટ બે મિનિટ હલાવી એકદમ પ્રોપર બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ છીએ અને નીચે ઉતારી લઈશ. હવે આને પાથરા માટે પ્લેટફોર્મ એકદમ ચોખ્ખો કરી નાખ્યો છે, એના ઉપર થોડુંક ઘી લગાવી દીધું છે આપણે.
ઓકે.
અને વાટ ગરમ હોય એને થાપવા માટે પણ થોડુંક વાટકાથી એના પર થોડુંક ઘી લગાડવાનું, એનાથી આમ આપણે થાપવાનું, બરોબર.
ઓકે. ઓકે,
ચલો, હવે આપણે આને બધું નાખી દીધું છે. હવે થોડુંક ગરમ હોય ત્યાં જ આપણે એને વાટકેથી આમાં પાથરી દેશી,
પછી વેલણથી વણશો ને?
પછી વેલણથી વણસી.
ઓકે. અને સરખેથી ઘી લગાડ્યું છે ને પ્લેટફોર્મ ઉપર, એટલે ચોટશે નહીં કાંઈ.
ચોટે. હા,
હા, હવે ઠંડુ થશે એટલે નીકળી જશે આરામથી. હા, વણતી જા.
હવે આપણે આને થોડુંક વેલણથી પતલું કરશી, બરોબર.
ઓકે.
સેજ ઠંડુ પડે પછી આપણે ચાકાથી પીસ કરી નાખવાનું.
ઓકે.
જુઓ, થોડુંક થોડુંક આપણે વણી એટલે પતલી થાય, બરોબર.
હમ ઓકે, આપ જોઈ શકો છો કે કેટલી નાનકડી એવું એમ લાડુની જે મૂક્યું હતું આપણે તલ સાંકળીનો તલનો, તો હવે કેટલી મોટી થઈ ગઈ છે અને હજી બી એ વણી શકાય છે.
જેટલું વણાય એટલું આપણે વણી નાખવાનું.
ઓકે.
સેજ ઠંડુ પડવા દેવાનું.
ચલો, હવે તમે જોઈ શકો છો, માત્ર એક જ કપ આ આપણે સફેદ તલ લીધેલા અને એમાં ખાલી બે જ ચમચી કાળા તલ નાખેલા, પણ એમાં આપણે એટલી બધી તલ સાંકળી તૈયાર કરેલી, બરોબર? જે શિયાળામાં બધાયને ભાવે, નાના મોટા બધાયને, અને ઘરની હેલ્ધી એકદમ બજાર કરતાં સારી. પછી આના ચાકુથી પીસીસ કરી નાખવાના આપણે નાના નાના, બરોબર? અને ખાવા કટ મૂકવાનું, બરોબર?
ખાલી કટ મૂકીએ છીએ, પછી થઈ જશે. હા, ઓકે.
પછી પીસ કરી નાખવાના. ચલો, તો તલ સાંકળીની રેસીપી આપને કેવી લાગી એ ચોક્કસથી કોમેન્ટમાં અમને જણાવશો અને જરૂર એક વખત ટ્રાય કરશો. Thank you.
ખૂબ સરસ ચંદા ભાભી, આપે અમને તલ સાંકડીની રેસીપી આપી. અમારા ઓડિયન્સ સુધી અમે આપની તલ સાંકડીની રેસીપી ચોક્કસથી પહોંચાડશું અને ઓડિયન્સ, તમને પણ રિક્વેસ્ટ છે કે આપ સૌ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને ચંદા ભાભીને આ શ્રેય આપજો કે એની બનાવેલી તલ સાંકડીની રેસીપીથી આપની તલ સાંકડી બનાવ્યા પછી કેવી લાગી. Thank you very much.